ભાભર શહેર અને તાલુકો અને નગરજનો, જાગો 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 અને મારું ધ્યાનથી તમે નિવેદન સાંભળજો એવી મારી વિનંતી. 2-5 દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને કોંગ્રેસના સંસદ સભ્ય બોલ્યા, લુખ્ખા તત્વો, દારૂનું, શેડતીનું અને લુખ્ખા તત્વોનું અને હોન્ડાના કોઈ હપ્તા ઉઘરાવતા એમનું ભલે બોલ્યા, અભિનંદન પાત્ર છે, એક વાર નહીં 10 વાર અભિનંદન. પણ બે જે આપણા આગેવાન છે ને, જે પ્રતિનિધિ છે ને, એમને જણાવવા માગું છું કે તમે તમારે અંદર ઓછામાં વધણા ચશ્મા કેમ આવી ગયા છે, તમને જાગૃત કરવા માગું છું. તમારે ભાભર તાલુકાને ભાભર શહેરને તમે શાંતિની લુખા તત્વોની વાત કરતા હતા ને, તમારો કરવાનો અધિકાર છે. પણ હવે તમે મારી એક ધોનથી વાત સાંભળજો કે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર કોઈ આઈપીસી મેચું ચાલતી હોય, આ બધું ચાલતું હોય ને, એના પછી તમે એક બોલવું ભૂલી ગયા છે ધારાસભ્ય અને સંસદ સભ્ય કે ભાભર તાલુકાની અંદર ને ભાભર શહેરની અંદર જે આઈડીયુ ચલાવે છે ને મેચની, મોટામાં મોટા દાદાગીરી તો એમની છે. તો તમે કેમ એ આઈડીનું ના બોલ્યા? તમને શું? અને જે આઈડીયુ ચલાવે ને, ભાભર નગરપાલિકાની ભાજપની બોડી ચાલે છે અને અમુક વ્યક્તિઓ કોઓપરેટરો એ પણ આઈડીયુ ચલાવે હેરા. અને કોઈ કોઓપરેટર હોય ને, એમની ધર્મપત્ની હોય ને, એમના પતિદેવ પણ આઈડીયુ ચલાવે હેરા. અને કોંગ્રેસના હોય ને કે ભાજપના હોય, જેટલા આઈડીયુ ચલાવે ને એમને એક પણ તંત્રને મારી વિનંતી છે, એક વ્યક્તિ પણ બાકી ના રહેવો જોઈએ, એમની તપાસ કરો. અને કોઈ નાના મોટો મધ્યમ વર્ગનો છોકરો હોય ને, કોઈ 5 લાખની મેચ રમે, 10 લાખની રમે, 25 લાખની રમે, 50 લાખની રમે, કરોડ રૂપિયાની રમે, અને રમ્યા પછી એની કોઈ 25 લાખ હારી જાય, કોઈ 5 લાખ હારી જાય, અને એની ફાયે કોઈ પૈસાની વ્યવસ્થા ના થાય ને, કોઈ આત્મહત્યા કરે, કોઈ કેનાલમાં પડે, કોઈ રેલવે કપાય, કોઈ ટૂંપા ખાય. મોટા તો ત્રાસ કનો છે, આઈડીયુ ચલાવે એમનો. આવા અઢારે વેણ આઈડીયુ ચલાવે છે. અને હવે છેલ્લો એક મારો શબ્દ છે કે જે નિવેદન આલ્યું ધારાસભ્ય અને સંસદ સભ્ય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, આ આઈડિયાવાળાનું નામ નથી કેમ લેતા એમ મને વેમ પડે છે. એ મારું એક તમે નિવેદન હોભળજો કે ઈરાઈ હત્યામાં વિધાનસભા આવે છે તો ભાજપના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો શું એમના માટે હત્યાવીમાં વિધાનસભામાં ફંડ લેવો છે એટલે આઈડીનું નથી બોલતા? કેમ દબાતા છે? ગુનેગાર તો બધાય કહેવાય ને, જુગાર રમાડે, દારૂ રમાડે કે ગમે તે હોય, ગુનેગાર એક જ છે ને. મોટામાં મોટું જે બે નંબર ગણો ને તો ભાભર તાલુકો અને ભાભર શહેર આઈડિયું છે. અને આઈડિયાવાળા કોઈ પૈસા ના ભરે, આલે ના આલે તો ઘરમાં પણ હુમલા કરવામાં આવે છે અને આટલી અંદર પેટે મોટી મોટી દાદાગીરી છે. એટલે મારે Banaskantha ના અધ્યક્ષ અને પોલીસ તંત્રને મારી એક વિનંતી છે, કલેક્ટર સાહેબ હોય, મામલતદાર સાહેબ હોય, પ્રાંત સાહેબ હોય કે ચીફ ઓફિસર, તંત્ર, હું કોઈનું નામ નથી લેતો, પણ તમે આ તપાસ કરો તો પોણીનું પોણી અને દૂધનું દૂધ થઈ જશે. નહીંતર આવા તો અંદર પેટે કેટલાય આઈડિયાવાળાના ત્રાસ છે, એ બહાર જ નથી આવતા અને નાના મોટા બહાર આવે છે. એટલે આવી મારી તંત્રને વિનંતી છે, તાત્કાલિક અમને દૂધનું દૂધ અને પાણીનું પાણી. અને તંત્રને ફેર પણ વિનંતી કરું છું કે આવા છે ભાભર તાલુકો, ભાભર શહેર અંદર પેટે જે ઓફિસો ચાલતી હોય એમની તપાસ કરી અને રેડ નાખો તો એમને મોટા મોટા જે ત્રાસ કરવાવાળા આતંક જે મોટા મોટા માણસો છે ને, એ જે નથી કહેતા લુખા તત્વો, લુખા તત્વો તો મોટા જે આઈડીયુ ચલાવે એ રહ્યા છે, એમની તપાસ કરો. અને ફેરવાર કેવું છે, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટરો પણ આઈડીયુ ચલાવે છે, એમની પણ તપાસ કરો. કોંગ્રેસના કોઈ આઈડી હોય ને અને કોઈ કોંગ્રેસનો આગેવાન હોય ને, એમના તો તમે તપાસ કરી અને તાત્કાલિક રેડ નાખો એવી મારી વિનંતી છે તંત્ર જોડે. અને હાથ જોડીને પણ વિનંતી કરું છું, કાયદો કાયદાનું કામ કરશે અને બધા માટે કાયદો હરખો હોવો જોઈએ. આવી પણ પોલીસ તંત્રને અને અધ્યક્ષને અને સરકારને પણ મારી વિનંતી છે, પાણીનું પાણી અને દૂધનું દૂધ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એકને પણ ના છોડશો તમે, આવી મારી વિનંતી. ભાભર તાલુકો અને ભાભર શહેર જે આઈડીયુ ચલાવે ને એ અમુક કોઈ પૈસાવાળા હોય એમની દોસ્તી કરે, દોસ્તી કર્યા પછી કોઈ આઈસ્ક્રીમ ખવડાવે, કોઈ સારી બેઠકો કરે તો એમને મેચના પછી રવાડે ચડાવે. મેચના રવાડે ચડાયા પછી થોડે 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 કોઈ કમાણા હાર્યા, કમાણા હાર્યા અને છેલ્લો એન્ડ આવે ને તો જે મેચ રમવાવાળા, સટ્ટા રમવાવાળા જે યુવાન હોય ને, એનું કોઈ મકાન હોય, એની કોઈ ગાડી હોય, એના દર દાગીના હોય, એની કોઈ ખેતી હોય, 25-50 લાખ લેવાના થાય ને એટલે એ મકાન પણ 50 લાખના સોદે 5 લાખ ઉપર વધારે આલી અને મકાન કબજે કરી લે, ખેતર કબજે કરી લે, દર દાગીના કરી લે, બધી એમનાથી કોશિશ થાય ને એવી અત્યારે વસ્તીને રવાડે છે ને એવું કોમ આઈડીએવાળા કરેલા. તો મારે સરકારને વિનંતી છે કે મોટામાં મોટા જે અત્યારે લુખા થતું ગણો ને તો એ આઈડીવાળા છે, એનો આટલો ત્રાસ છે, પણ ત્રાસ તમને દેખાતો કેમ નથી કે અંદર પેટે ત્રાસ છે? તો મારી વિનંતી છે, સરકારને પણ વિનંતી છે અને તંત્રને પણ વિનંતી છે કે આવું તમે તપાસ કરો. કોઈ ખૂણા ખસકામાં કોઈ આડાઅવળું ચાલતું હોય તો એમને તાત્કાલિક ધરપકડ કરો અને સળિયા પાછળ ધકી લીધો તો અત્યારે ભાભર તાલુકો, ભાભર શહેર બધી રીતે શાંત થઈ જશે. ધારાસભ્યને અને સંસદ સભ્યને કહું, પણ તમારે આ રહ્યું બોલવાનું હતું. કેમ તમે બે પ્રતિનિધિ ચૂપ છો એ મને પણ વહેમ પડે છે. આટલી વાત હું પૂરી કરું છું.